બાલ દોસ્તો, તમે તમારી નિશાળમાં જુદી જુદી રીતે જતા હશો, તો મને વારાફરતી કહો જોઈએ, તમે શેમાં શેમાં જાઓ છો?
હા. હા, હું પપ્પાના સ્કૂટર ઉપર જાઉં છું
હું તો મોટા પરની સાયકલ ઉપર.
હું તો રિક્ષામાં બેસીને.
અને તો મારુતિમાં બી ક્યારેક
હું વાનમાં.
હા, એટલે કે ગાડીમાં બેસીને, બરાબર ને?
જાઉં છું મારા બધા ફ્રેન્ડ. હા,
હા,
તો આ બધા શું કહેવાય?
હા, બધા.
આ તો વાહન.
હા, વાહન.
Vehicle vehicle.
Yes, vehicle, વાહન કહેવાય. વાહનમાં બેસીને એક સ્થળેથી બીજે સ્થળે જવાય.
હા
હા હા
હમ.
કોઈ વાહન હાથ કે પગ દ્વારા ચલાવવું પડે તો કોઈ, હા, અને કોઈક પેટ્રોલથી ચાલે,
હા, સાયકલ.
હા
હા હા
કોઈક ડીઝલથી પણ ચાલે, તો કોઈને પ્રાણી ખેંચે.
હા, લારી ગાડું હોય
હા,
હા,
ને.
ઊંટ ગાડી જેવું.
યસ, ઊંટ ગાડું, બળદ ગાડું, આ બધા વાહનો છે.
હા,
તો આજે આપણે જુદા જુદા પ્રકારના વાહનો વિશે શીખીએ.
ચાલો ચલો ચલો, મજા આવશે.
હા, બહુ મજા પડશે.
તો આ ચિત્ર જુઓ, આ કયું વાહન છે?
અરે સાયકલ છે, સાયકલ.
સાયકલ.
હમ
નાનું હોય.
સાયકલને બે પૈડા હોય છે, તેને આપણે પગ વડે પેડલ મારીને ચલાવવી પડે છે.
હા હા,
હમ.
જુઓ, આમ.
અમે ગીત ગાઈએ, ગીત ગાઈએ.
હા, અમે
આપણે તને આવડે છે પેલું
ગાઓ ગાઓ ભાઈ.
આ સાયકલ મારી
સાયકલ મારી સળળ જાય, સળળ જાય, ટ્રીન ટ્રીન ચોકડી વગાડતી જાય, સાયકલ મારી
ટ્રીન ચોકડી વગાડતી જાય. મારી
બસ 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 બસ.
સળળ જાય.
હવે જુઓ, આ શું છે?
આ તો ઊંટ ગાડી.
હા, કેટલાક વાહનો પશુઓ વડે ખેંચાય છે.
પશુઓ વડે.
વાહનની આગળ પશુને જોડવામાં આવે છે.
હા,
હા,
ઊંટને જોડો એટલે તે કહેવાય ઊંટ ગાડી.
ઊંટ ગાડી,
ઊંટ ગાડી, ઘોડા ગાડી,
ઘોડો જોડો,
ઘોડા ગાડી,
ઘોડા ગાડી,
બળદ
બળદ જોડો
બળદ
ગાડી.
બળદ
સૌથી
ગાડું,
ગાડી,
પહેલા બોલું બકરી ગાડી.
અને બકરી જોડો તો યસ,
બકરી ગાડી.
બકરા ગાડી, બકરા ગાડી.
હા, બકરા ગાડી.
બકરા ગાડી. સમજ્યા ને?
સારું.
આ બધા વાહનો રસ્તા પર દોડે છે. અને હવે આ જુઓ, આ કયું વાહન છે ભાઈ?
આ તો સ્કૂટર છે મારા પપ્પાનું.
હા, મારા પપ્પાનું છે
હા, અને આ કયું વાહન છે?
આ તો બાઈક, બાઈક.
મોટરસાયકલ.
મારા કાકા ચલાવે છે બાઈક.
યસ, મોટરસાયકલ. મોટરસાયકલ બે પૈડાવાળું વાહન કહેવાય.
હમ.
બે પૈડાવાળા બીજા વાહનો છે.
સ્કૂટી
લુના.
ના, સાયકલ ના, સાયકલ તો આવી ગઈ નહીં.
યસ, <laughs> બરાબર, આવડી ગયું, આવડી ગયું.
પછી
હવે આ વાહનો છે ને એ પેટ્રોલ વડે ચાલે છે.
હા,
હા, પેટ્રોલ પંપ પર
હા,
આ ચિત્ર જુઓ, આ કયું વાહન છે?
આ તો રિક્ષા, રિક્ષા છે.
રિક્ષા. તડકો હોય ને તો.
તો રિક્ષાને કેટલા પૈડા હોય છે?
અને હા,
ત્રણ. આગળ એક, પાછળ બે.
રિક્ષાને, યસ, સાચી વાત, રિક્ષાને ત્રણ પૈડા હોય.
હમ.
રિક્ષા ત્રણ પૈડા ધરાવતું વાહન કહેવાય.
હા,
હા
હા.
તે પેટ્રોલ વડે અથવા તો ગેસ વડે ચાલતું વાહન છે.
હા
તે મુસાફરોને ભાડું લઈને બેસાડે છે.
હમ.
હા હા.
હા.
આ જુઓ, આને પણ ત્રણ પૈડા છે.
હા,
આ કયું વાહન છે?
આ તો પેલું ગામડામાં.
છકડો છે, છકડો છકડો.
હા, છકડો. સાચી વાત. આ છકડો પણ મુસાફરોની હેરફેર કરે છે.
હા,
હા,
આ વાહન જુઓ, આને પણ ત્રણ પૈડા છે. આનું નામ શું છે?
ટેમ્પો, ટેમ્પો છે, તો ટેમ્પો છે.
યસ,
આ સામાન લઈ
અઘરું અઘરું આવ્યું.
બરાબર છે. તે માલની હેરફેર કરવા ઉપયોગી નીવડે છે.
હા,
આ બધા વાહનો સડક પર દોડે છે.
હમ.
અને હવે આ ચિત્ર જુઓ. આ શું છે?
ઓ,
ગાડી છે,
કાર છે,
કાર છે, ગાડી.
કાર,
કાર.
કાર છે.
ગાડી ગાડી. ચાર પૈડા હોય ને.
યસ. હા, આ કાર અથવા મોટર કાર પણ કહેવાય.
હા,
હા,
કેટલા પૈડા કીધા?
ચાર ચાર.
ચાર ચાર.
બરાબર, ચાર પૈડાવાળા વાહનો સરળતાથી રોડ પર દોડી શકે છે.
હા,
હા હા
આ દોડતી કાર જુઓ, કેવી સર સર સરકે છે.
સરળ સરળ સરળ.
હા, ને ફાસ્ટ ચાલે.
અચ્છા, આ પેલું કાર પરનું ગીત તમને યાદ છે?
મને છોટું, તને આવડે છે? એ ની મોટર ચાલી પમ પમ પમ, મનુભાઈ ની મોટર ચાલી પમ પમ પમ.
મન્નુભાઈ ની મોટર ચાલી પમ, મન્નુભાઈ ની મોટર ચાલી પમ, ચોપટી જાએંગે, ભેલપુરી ખાએંગે, હલ્લા મચાએંગે, મનુ મચાએંગે.
चौपाटी जाएंगे, खाएंगे, हल्ला मचाएंगे, गुल्ला मचाएंगे, बैंड बाजा बाजेगा, पम पम पम।
બસ બસ બસ, ઠીક છે, ઠીક છે, ઠીક છે ભાઈ. હલ્લા ગુલ્લા તો તમે લોકો એમનેમ પણ મચાવો છો.
બહુ મજા પડી.
હવે આ ચિત્ર જુઓ. આ કયું વાહન છે?
હા, બસ છે, બસ.
આ તો
બસને કેટલા પૈડા હોય?
બસ
બસ ને ચાર પૈડા.
ચાર પૈડા.
ના ભાઈ ના, જરા ધ્યાનથી જુઓ. બસને આગળ એક એક પૈડું હોય છે, પરંતુ પાછળ બબ્બે પૈડા હોય છે.
હા હા,
બે બે
હા,
ચાર છ.
છ પૈડા, છ પૈડા, છ
યસ, 2 અને 4 6, બરાબર.
છ. હા,
બસમાં ઘણા મુસાફરો બેસે છે અને તેથી જ બસનું વજન વધી જતું હોય છે.
બહુ બધા.
હમ.
અને આ વજન ઝીલવા માટે પાછળ એકને બદલે બબ્બે પૈડા રાખવા પડે છે.
હા
હા.
હવે આ ખટારાનું ચિત્ર જુઓ.
હા
એમાં પણ પાછળ બે બે એટલે કે કુલ 4 પૈડા છે.
હા
હમ.
ખટારામાં પાછળ વધારે સામાન ભરવાથી તેનું વજન વધી જતું હોય છે,
હા,
હા.
માટે જ ભાર ખેંચનારા વાહનોને પાછળ એક એકને બદલે બે બે પૈડા રાખવા પડે છે.
સમજી ગયા,
હમ.
સમજી ગયા?
સમજી ગયા.
હા.
હવે આ વાહન જુઓ. આ કયું વાહન છે?
હા, એ ખેતરમાં હોય.
ટ્રેક્ટર છે, ખેતરમાં હોય,
યસ, તેના પૈડા જુઓ કેવા લાગે છે.
મોટો મોટો, અને આગળ તો નાના નાના છે.
હા, યસ, આગળના પૈડા નાના અને પાછળના પૈડા મોટા.
આટલા મોટા.
આ ટ્રેક્ટર તમે લોકોએ કહ્યું તેમ જ ખેતીના કામમાં વપરાય છે.
હમ.
તેને જમીન ખેડવામાં વધારે જોર કરવું પડે છે
હા હા,
હા
અને તેથી પાછલા પૈડા મોટા રાખવા પડે છે.
હા,
હા, સાચું સાચું.
કેવું સમજણ પડે એવું.
હા, ટ્રેક્ટરની પાછળ ઘણીવાર ટ્રોલી પણ જોડવામાં આવે છે.
મોટું
હા.
આ જુઓ, આ ચિત્રમાં દેખાય છે ને, એ ટ્રોલીમાં માલ સામાન ભરી તેની હેરાફેરી થઈ શકે છે.
ખટારા જેવું. હા. હા.
ખેતી કામમાં ટ્રેક્ટર ખૂબ જ ઉપયોગી સાધન છે.
હા.